બખરલા ગામે થયેલ કુખ્યાત શખ્સની હત્યા મામલે બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીને ઝડપી લેવા નાકાબંધી કરી હતી, પરંતુ સફળતા મળી ન હતી. બખરલા ગામે રહેતા કુખ્યાત શખ્સ મેરામણ ઉર્ફે લંગી માલદે ખૂંટી ઉંમર વર્ષ ત્રેપન ની રવિવારે રાત્રે સરાજાહેર કરપીણ હત્યા થઈ હતી, જે મામલે મૃતકના પત્ની મંજુબેને ઉંમર વર્ષ ચાલીસ એ બગવદર પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ રવિવારે રાત્રે તેનો પતિ મેરામણ ઘરેથી બીડી લેવા માટે ગામમાં ગયા બાદ ગામના ચોકમાં આવેલી દૂધની ડેરીવાળા નિલેશભાઈએ મંજુબેનને ફોન કરીને મેરામણ સાથે ગામમાં જ રહેતો સંજય દેવશી ઉર્ફે ભાણિયો ઓડેદરા તથા અજાણ્યો શખ્સ ઝપાઝપી કરી ઝઘડો કરતો હોવાની જાણ કરી હતી. આથી મંજુબેન તુરંત ચોકમાં દોડી ગયા હતા, ત્યારે શંકર ભગવાનના મંદિરના પગથિયા પાસે મેરામણ લોહીલુહાણ હાલતમાં અને બેભાન અવસ્થામાં નીચે પડ્યો હતો અને સંજય ચાકુ તથા તેની સાથે અજાણ્યો શખ્સ એમ બંને મેરામણને ઘેરીને ઊભા હતા અને મંજુબેનને જોતા તેઓ ત્યાંથી નાસી ગયા હતા. ત્યારબાદ એકસો આઠ આવતા તેના સ્ટાફે મેરામણને મૃત જાહેર કરતા તેના મૃતદેહને ખાનગી વાહન મારફતે રાત્રે પોરબંદરની સરકારી હોસ્પિટલે પીએમ અર્થે લાવવામાં આવ્યો હતો. હત્યાનું કારણ ફરિયાદમાં એવું જણાવ્યું છે કે છ મહિના પહેલા સંજયના મિત્ર રમેશ ખૂંટીના પિતા દેવાભાઈ સાથે મેરામણને બોલાચાલી થઈ હતી. તેનું મનદુખ રાખીને સંજય અવારનવાર મેરામણ સાથે ઝઘડો કરતો હતો અને રાત્રે સંજય તથા તેની સાથેના અજાણ્યા શખ્સે સાથળના ભાગે ચાકુ મારીને હત્યા નિપજાવી હતી. હત્યા અંગે જાણ થતાં પોલીસે જિલ્લાના તમામ પોલીસ મથક ઉપરાંત દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ વગેરે જિલ્લાની પોલીસને પણ એલર્ટ મેસેજ મારફતે જાણ કરીને જણાવ્યું હતું કે કાળા રંગનું જર્સી પહેરેલો સંજય, કે જેની ઉંમર અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષની છે, તે ખૂન કરીને નાસી ગયો છે. આથી તમામ વિસ્તારમાં નાકાબંધી કરવા સહિત સઘન વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરવા જણાવાયું હતું. જોકે આરોપી પોલીસને હાથ લાગ્યો ન હતો. હત્યા સમયના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. જેની હત્યા થઈ છે તે મેરામણ કુખ્યાત ભીમાદુલા ઓડેદરાનો ભાણેજ થતો હતો. મેરામણ સામે પણ હત્યા, હત્યાની કોશિશ, મારામારી, ખંડણી સહિતના દસથી વધુ ગુન્હા નોંધાયા હોવાનું પોલીસે જણાવ્યું હતું. ઉપરાંત બે હજાર છમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના ટેકેદાર ગણાતા મુળુભાઈ મોઢવાડિયાની હત્યામાં પણ મેરામણનું નામ આરોપી તરીકે ખુલ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
ગઈકાલે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે લગભગ સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં બગવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બખરલા ગામ ખાતે ગામના ચોરાની બાજુમાં જે શંકર ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં આગળ જે ત્યાં રહેતા બખરલા ગામના નિવાસી મેરામણ ઉર્ફે લંગી માલદેભાઈ ખૂંટી, તેમની સાથે તેમ એ જ ગામના રહેવાસી સંજય દેવસી ઓડેદરા તથા એક અજાણ્યા ઈસમ, એ બંને શખ્સો સાથે બોલાચાલી થયેલ, માથાકૂટ થયેલ અને જેના પરિણામ સ્વરૂપે જે સંજય દેવસી ઓડેદરા અને તેની સાથેના જે અજાણ્યા ઈસમ છે એમણે તીક્ષ્ણ હથિયાર વડે મેરામણ લંગીને ઈજાઓ પહોંચાડી અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. અને આ બાબતની જે ફરિયાદ છે તે મરણ જનારના પત્નીની ફરિયાદ બગવદર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલ છે તથા હાલ આરોપી પકડવાની અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
મેરામણ લંગી પણ એક ઇતિહાસ ગુનાના કેવા ઇતિહાસ છે અને કઈ પ્રકારના ગુનાઓ છે?
મેરામણ ઉર્ફે લંગી માલદે ખૂંટીની ઉપર પણ ઘણા બધા પ્રકારના શરીર સંબંધી ગુનાઓ રજીસ્ટર થયેલ છે. દસથી વધારે લગભગ તેના ઉપર ગુનાઓનો આરોપ થયેલ છે અને જેમાં મારામારી, ખૂનની હત્યા, ખૂન, ખંડણી વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ રજીસ્ટર થયેલ, જે પણ ગુનાહિત ઇતિહાસ, મરણ જનાર પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો.
તો મેરામણ લંગી ઘટના દરમિયાન પોલીસને જાણ પણ કરી હતી પોતે?
ના, એ પ્રકારનું સામેલ નથી. અમને જે પ્રમાણેના મેસેજ જ્યાં બાતમી મળી હતી, ઇન્ફોર્મેશન મળી એટલે પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલ હતી અને પોલીસના ગયા બાદ જ એકસો આઠ ત્યાં પહોંચી છે અને એકસો આઠમાં જે ઈજા પામનાર મરણ જનાર જે હતા એમને ત્યાં આગળ લઈ જવાના આવ્યા હતા.
પ્રાથમિક કોઈ કારણ મળ્યું છે કે ખરેખર શું?
આ જે મેરામણ ઉર્ફે લંગી જે છે એમને અને આ જે સંજયને કોઈ પણ બાબતની અંગત અદાવત એટલે કે નાની મોટી માથાકૂટ ગામમાં થયેલ હતી તથા તેના આરોપી જે છે એના મિત્રના ફાધર સાથે પણ આને કંઈક સામાન્ય બોલાચાલી વગેરે થયેલ હતી. એટલે આ પ્રકારના જે જૂની અદાવતો ચાલતી હોય એના અનુસંધાને જે આ બનાવને અંજામ આપ્યો હોય એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાઈ રહ્યું છે.